સમી ગ્રામ પંચાયત એક્શન મોડમાં આવી, કડક વલણ દર્શાવી કાર્યવાહી કરવામાં આવશે. પાટણ જિલ્લાની સમી ગ્રામ પંચાયત હરકતમાં આવી છે. સમી ગામમાં જાહેર માર્ગમાં ખુલ્લા નળ કનેક્શન રાખનાર લોકોને સાવચેત કરી તાકીદ કરવામાં આવ્યા છે. ખુલ્લા નળ કનેક્શન જણાઈ આવશે તો આગામી સમયમાં તે નળ કનેક્શન કાપી લેવાશે તેવું સમી ગ્રામ પંચાયત દ્વારા માઇક એલાઉન્સ કરી ગામ લોકોને તાકીદ કરવામાં આવેલ છે. તાલુકા મથકના સમી ગામે હર ઘર નલ સે જલ યોજના અંતર્ગત નવીન નળ કનેક્શન આપવાની કામગીરી પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે ગામ લોકો દ્વારા પોતાના નવીન નળ કનેક્શન જાહેર માર્ગ ઉપર ખુલ્લા મૂકી રખાતા પાણીનો બગાડ અને જાહેર રસ્તા ઉપર પાણી નીકળતા રસ્તાઓમાં કાદવ કીચડની સમસ્યા થઈ રહી છે. રાહદારી અને વાહન ચાલકોને પણ ગંદકીમાંથી પસાર થવું પડે છે.
પાંચ દિવસમાં નવા નળ કનેક્શન અંદર ફિટિંગ કરવામાં નહીં આવે તો નળ કનેક્શન કાપી લેવામાં આવશે. તેની જવાબદારી નળ કનેક્શન ધરાવતા મકાન માલિકની રહેશે. સમી ગ્રામ પંચાયત કચેરી તરફથી સમી ગામ લોકોને તાકીદ કરવામાં આવે છે કે નવા અપાયેલા નળ કનેક્શનના જોડાણ જે લોકો પોતાના ઘર આંગણે ખુલ્લા મૂકી રાખ્યા છે તેઓએ પોતાના અંદર ફિટિંગ કરાવી લેવા. જાહેર રસ્તામાં ખુલ્લા નળ કનેક્શન રાખવા નહીં. પાંચ દિવસમાં નવા નળ કનેક્શન અંદર ફિટિંગ કરવામાં નહીં આવે તો નળ કનેક્શન કાપી લેવામાં આવશે. તેની જવાબદારી નળ કનેક્શન ધરાવતા મકાન માલિકની રહેશે.
ગામમાં આ સમસ્યાનો અંત લાવવા અને પાણીનો બગાડ થતો રોકવા સમી ગ્રામ પંચાયત દ્વારા ગામમાં રિક્ષા દ્વારા માઇકમાં એલાઉન્સ કરી ગામ લોકોને જાહેર રસ્તામાં પાણી ન ઢોળવા તાકીદ કરવામાં આવેલ છે. સાથે જ બહાર રોડ રસ્તા ઉપરના ખુલ્લા મૂકેલા નળ કનેક્શન ઘરમાં ફીટ કરવા તાકીદ કરવામાં આવ્યા છે અને તેમ નહીં કરવામાં આવે તો પંચાયત દ્વારા કડક વલણ દર્શાવી નળ કનેક્શન કાપી લેવાની ચીમકી આપવામાં આવી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.